ઘણા અમુક લોકો તો એવા છે ને, પતંગની દોરી પક્ષી પાસે જવા દે, એવું નહીં કરવાનું. ફેમિલી શીતલ થઈ થાય છે ત્યાર અને અમે જઈ રહ્યા છીએ અત્યારે. રેડી રેડી સો ગાઈસ, તો હું આવી જશો અત્યારે શર્ટ ઉપર અને અહીંથી જો એટલે આવી રીતે કલર મારવાનો છે. તો હું અહીં પેલા કલર લગાડું છું, ડોલ લઈને તો વહી આવું ઉપર અને ડેલામાં તો કલર લગાડવાનો છે એટલે સૂનો પલાળું છું. આ દુકાનમાં મારવાનો છે આપણે. તો કેમ છો મારા કલેજા? I hope કે તમે બધાય મજામાં હશે. નવા વ્લોગમાં તમારું બધું, મને તો બોલવા જો યાર, નવા મને તો બોલવા જો યાર. તો નવા વ્લોગમાં તમારું લે નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સરસ મજાની સવાર તો ક્યારની થઈ ગઈ છે, સવારની તો વાત જ ના પૂછો. અને સવારની સાથે સાથે તો બધા કામે કરવા લાગી ગયા છે. અને કોઈક આવ્યું માં ડેલે, કોઈક આવ્યું કલીબેન, કોઈક ડેલે આવ્યું હતું. હાલે પાંચ રૂપિયા દેતા. તો ગાઈસ, તો સરસ મજાની સવાર થઈ ગઈ અને સાથે સાથે આપણે નવા બ્લોગની શરૂઆત કરી નાખી છે. અને આજે થોડાક ટાઈમ પછી જો કાલે વિજયને આવ્યા હતા વાલવને, તો કલર લગાડી ગયા છે આપણે ડેલે. તો આજે પણ થોડાક ટાઈમ પછી આવવાના છે, તો જમી કરીને આવવાના છે. તો પછી આપણે મળીએ અને ડેલામાં કલર લાગ્યો છે એ તો તમને હમણાં બતાવીશ.
બીજાને ફોન કર્યો તો કે હું વાલો આવે તું કે કે બીજો આવે. પણ અહીંયા તો.
જે વ્લોગર બની ગયો છે, ફોન લાવ્યો છે આજ, નવો ફોન લીધો છે કેતનભાઈએ. તો આજ કેતન વ્લોગ બનાવે છે, એના ફોનમાં શીખે છે. અને કેતનનું ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કેતન, તમારું ચેનલનું નામ શું છે?
બાબા વ્લોગ.
બાવા વ્લોગ. ભાઈ સર ની મારતા કોકનું હશે તો તમે ના સબસ્ક્રાઈબ કરીએ છો. તો ગાઈસ, મજા કરું છું કેતનનું કઈ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ નથી. આજે કેતન કાલે છે ને મકર સંક્રાંતિ છે અને આજે મારે જવાનું છે થોડોક દોર પીવરાવવા અને કેતન પાછા સાંજના જવું. અત્યારે મારે શીતલને લઈને જવાનું છે રાજુલા, એટલે થોડા કામથી, એટલે એ પણ કામ પતી જાય એટલે ડાયરેક્ટ આપણે જવાનું છે જાફરાબાદ મારે કેતનને.
દુએર ભાવ કે સુરતી માંજા નહીં, હું દેશી માંજા.
દેશી માંજા લાવવાના છે આપણે દેશી. આપણે તમને ખબર ન હોય તો દોર તો મેં લઈ લીધી, જો તમને બતાવો. આપણી પાસે ઓલરેડી આવી ગઈ છે, હવે ખાલી પીવરાવવાનું બાકી છે. અને જાફરાબાદ જવાનું છે પતંગ થોડાક ખરીદી કરવા.
રંગીલો બાંડોરી એટલે પાંડોરી.
રંગીલા બાંડા નહીં, પાંડા. ગાઈસ, इसको बोलते રંગીલા પાંડા. देखो, રંગીલા બોલે મારા રંગીલા. હાલ નિકલ.
અનબોક્સિંગ કરવાનું છે.
તો ફેમિલી છે આ રંગીલા. આપણે જો તમને ખબર ન હોય તો કહી દઉં કે આ ત્રણ છે ને ત્રણ સાલથી ત્રણ વર્ષથી હું રંગીલા પાંડા ચગાવું છું અને આનાથી મને બહુ મજા આવે છે અને આ મજા લેવા માટે હું બહુ ખર્ચો કરું છું. તો કઈ થોડોક સબસ્ક્રાઈબ કરી દેજો. કા કેતન સરકાર? તો કઈ આ દોરી પીવરે છે ને એટલે આપણે કેવો કલર, તમારો કલર કઈ ફેવરેટ છે? તારે કઈ પીવરો કલર પીવરાવાનો છે?
હમ.
તોરો.
ધોરો ગાઈસ, મારો ફેવરેટ કલર હું તમને કહી દઉં ને તો પીરો છે, અને હું દર સાલ પીરો કલર જ પીવરાવું છું. અને રંગીલા પાંડા એવી દોર છે ને કે એમાં ગમે એ કલર પીવરાવો હાલે, પણ હું તોય પીરો જ પીવરાવીશ. ફેમિલી શીતલ થઈ થાય છે ત્યાર, અને અમે જઈ રહ્યા છીએ અત્યારે રાજુલા, જાફરાબાદ તો હતા, રાજુલા જઈએ છીએ. અને ફેમિલી તૈયાર થઈ જાય એટલે આપણે પછી જઈએ. અને મારે થોડું કામ છે. રેડી, ઓકે. અને માથું વરાવાનું બાકી છે. અને શીતલ જોઈ લો તૈયાર થઈ ગઈ છે. કેમ ડાઘ દેખાય છે? ફોન થઈ ગયો લાગે શું કાઢે હે હાથમાંથી, હવે બરોબર હે. હવે છે ને આપણે આજે પતંગ તો ઘણા બધા લાવ્યા છે, દોરી પહેલાં લેવું, પહેલાં માથું ઓરાવીને ફ્રેશ બ્રેશ થઈ જાય. ઓકે, ફ્રેશ તો થઈ ગયો પણ માથું ઓરાવે એટલે માવા નહીં મજા આવે, પછી તમને વાત કરું. તો ફેમિલી પવનથી પવનને જોઈને એમ લાગે છે કે કાલે પતંગ ચગાવવાનો મોકો નહીં મળે, કેમ કે કાલે છે ને મકર સંક્રાંતિ છે. તો પહેલી વાત હું તમને આ વિડીયોમાં પણ જણાવું છું અને બીજા વિડીયોમાં જણાવું છું, કેમ કે આપણે પતંગ ચગાવતા હોય અને ઘણા પક્ષી ઉડતા હોય ને તો પક્ષી પાસે ઘણા અમુક લોકો તો એવા છે ને પતંગની દોરી પક્ષી પાસે જવા દે, એવું નહીં કરવાનું ગાઈઝ. અને બીજી વાત કે મારો વિડીયો આગળ જાય ના જાય, શોર્ટ વિડીયો પણ બનાવીશ, આગળ જાય કે ના જાય, વ્યૂ પચાસ આવે કે સો આવે કે દોઢસો આવે, પણ જેટલા પણ જોઈએ ને એના વિડીયો સારો લાગવો જોઈએ. કેમ કે છે ને આ પક્ષી તે દિવસે એના બચ્ચાઓ માટે અનાજ અનાજ મતલબ કે ખાવાની સુવિધા કરતું હોય, અને આપણે કેમ ઘરેથી નીકળીને પાછા ન આવીએ એમ પણ એના બચ્ચા એની વાટ જોતા હોય. રેડી? તો મતલબ એ આપણી એક દિવસની મજા એના માટે જિંદગીભરની સજા ન બની જાય, એનું મિત્રો ધ્યાન રાખવું. બસ આપણે લાગુ જેને પડશે એ તો સમજી જશે, પણ એટલું મતલબ દોરીમાં પતંગ વીટ મતલબ પતંગ પતંગની દોરી હોય એમાં પક્ષી અડી જાય તો વધારે ખેંચાખેંચ નહીં કરવી. એવું થાય તો કાપીને મેકી દેવી, પણ પતંગ એક વહી જશે તો આપણો દોરી થોડીક વહી જશે તો હાલશે, પણ એ આખું એનો જીવ વહી જશે તો થોડું હાલશે દોસ્તો, થોડુંક સમજી લેજો. અને બીજી વાત કે ગાઈસ જો પતંગ તો ઘણા અમે પણ સગાવવાના છે, એટલે અમે તો બહુ ધ્યાન રાખીએ છીએ. જો પતંગ જો એટલા લાવ્યા છે, આ પતંગ છે આપણા, પતંગને બહાર કાઢીએ ને એટલા પતંગ છે ને હજી આપણે મંગાવ્યા છે. કેટલા છે જો એટલા પતંગ મંગાવ્યા છે મેં, અને હજી થોડા ઘણા આવશે. અને દોરીની વાત કરીએ તો દોરી તો આપણે એક આપણે કંઈ સાઈના બાઈના એવું દોરી તો શોખ નથી ગાઈસ, દોસ્તો ગાઈસ બધું એક જ છે. આપણે રંગીલા મતલબ આપણે ફેવરેટ દોર છે રંગીલા પાંડા. ઓકે, તો આપણે આનાથી આપણે સગાવવાના છીએ. આ બધું જો આજે હું લઈને આવ્યો છું ને જે રાજુલા કામ હતું એ પણ દોસ્તો બધું પતાવી નાખ્યું છે. અને અમે પાછા જાફરાબાદ ગયા હતા, શૂટ નથી કર્યું જાજુ મિત્રો, કેમ કે મજા નથી આવતી. પવન એટલો છે ને એટલે વાત ના પૂછો કે એટલા બધા પતંગ અમારા મને એમ છે ઉડતા જ ફાટી જશે એટલો પવન છે. તમારી બાજુ જેવો પવન હોય ને કોમેન્ટ કરી દેજો. ઓકે દોસ્તો, અને હવે થોડુંક મારે કામ છે એટલે હું જવાનું છું. પતંગ તો કાલે સગાવીશ, આજે તો કંઈ ટાઈમ મળશે નહીં.
તો આજે પતંગ મકર સંક્રાંતિની full તૈયારી થઈ ગઈ છે. ઓકે, કાલે એન્જોય એવરીથિંગ દોસ્તો. તો કાલે તો આપણે ધાબો ફાડી નાખવાનું છે, એટલી પબ્લિક ભેગી કરવાની છે આપણા સૌથી ઉપર. આપણે ઘેરે મહેમાન આવી ગયા છે ફાઇનલી. કૈલાસબેન જશે દસ દિવસ માટે બારે અને એટલા માટે અમે વ્લોગ નતા બનાવતા. કૈલાસબેન કહી ગયો હતા લોકોને શું કરવાનું છે, હવે આપણે શું કરવાનું છે?
વ્લોગ કેન્સલ કરી નાખો અને વ્લોગ કરવાનું બંધ કરી દો, વ્લોગ બનાવવાનું બંધ કરી દો.
સો ગાઈસ, તો હવે આપણે કાલે મકર સંક્રાંતિ છે, તો બધાને પહેલાં તો હેપી મકર સંક્રાંતિ સવારે. અને આ વ્લોગ આપણે મકર સંક્રાંતિની દિવસ અપલોડ થાય, કેમ કે સવારે વ્લોગ આવશે આપણો, તો જોઈ લેજો. અને શીતલ તો અત્યારે સૂતી છે, એટલે મતલબ ખાય ખાવાનું બનાવી બનાવતી હતી, થાકી ગઈ, ઘડીક સૂતી છે. અને મારા મમ્મીને મહેમાનનો ફોન આવ્યો છે તો વાતું કરે છે. અને સુરજ દાદા તો તમને દેખાતા હશે, ચાંદાઓમાં કહેવાય કે સુરજ દાદા અત્યારે નો આપણે સવારનો વ્લોગ બનાવીને એટલે એ યાદ રહી જાય. કૈલાસબેન, હા, એમ વ્લોગ બનાવવાનું બંધ ના કરો હવે.
વ્લોગ બનાવવાનું બંધ કરી દો નહીં.
નહીં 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 નહીં. સો ગાઈસ, તો હવે આ વ્લોગને આપણે એન્ડ આપી દઈએ તો કેમ લાગે? મારા વગરનો સાવધાન થઈ જાય. હા, તો ગાઈસ વાંધો નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં એક્ટિંગ રાકેશ આઈડીમાં એક મારો વિડીયો આવી ગયો છે, સો નાનો મોટો જોઈ લેજો, કેવોક લાગે, મકર સંક્રાંતિનો જ છે. તો મિત્રો, હવે આ વ્લોગને આપણે એન્ડ આપીશું. ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, હવે આવા નવા વ્લોગમાં મળતા રહીશું. અને કાલે આપણો ઇમેજિંગ વ્લોગ, એટલે કે આ પબ્લિક એટલી ભેગી કરવાની છે ને વાત ના પૂછો. થાય તો કરશું, બીજું તો શું. તમે પછી એમ થાય કે આ તો ખોટું બોલે. ના ભાઈ, આપણે મતલબ આપણે સૌથી પહેલાં પતંગ ચગાવવાના છે. પતંગ તો આપણે જો મંગાવ્યા છે અને દોરી બે છે આપણે પાસે ઓલરેડી, એક રંગીલા અને એક દૂસરી છે, બીજી છે. તો મળશું હવે, એન્ડ કરી નાખીએ. મળશું હવે આવવાના બીજા વિડીયો. ત્યાં સુધી ટાટા, બાય બાય. ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye. Subscribe તો કરજો અને કાલનો વ્લોગ જોજો.